રેલી બાદ રાપર દેના બેન્ક ચોક ખાતે જનસભા યોજાઈ. ભારતીય જનતા પાર્ટી દ્વારા બાઇક રેલી યોજાઈ અને ત્યારબાદ દેના બેન્ક ચોક ખાતે જનસભા યોજાઈ હતી. રાપર નગરપાલિકાના ચૂંટણી પ્રચાર અનુસંધાને દેના બેન્ક ચોકમાં યોજાયેલા જનસભામાં કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Suraj Luhar, Rapar.
માહોલ તો આપ સૌ લોકોની વચ્ચે જઈને જોઈ રહ્યા છો. અમારા ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જંગી બહુમતી વિજય બની રહ્યા છે, કારણ કે લોકોએ કોંગ્રેસનું પણ શાસન ધારાસભ્ય તરીકે જોયું છે અને અત્યારે ભાજપનું પણ જોઈ રહ્યા છે. જે પ્રમાણેના વિકાસના કામો ભારતીય જનતા પાર્ટીમાં થયા છે અને ઠેઠ અત્યારે સરપંચથી કરીને કેન્દ્ર સુધી આખી ભાજપની સરકાર છે, ત્યારે લોકો પણ સ્વીકારી રહ્યા છે કે આ બધું શક્ય એટલે છે કે ભાજપે લોકોના કામ કર્યા છે. ભાજપના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે રહે છે. ભાજપના ધારાસભ્ય રોજ રાપરની વાત સાંભળે છે. રાપર માટે અનેકો વિકાસના કાર્યો કર્યા છે. આજ બે વર્ષ એટલા સમયમાં બેતાલીસો કરોડ જેટલી ગ્રાન્ટ આ રાપર વાગડના વિકાસ માટે મિત્રો આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ દ્વારા કરવામાં આવી છે. એટલે આજે એક ભવ્ય જનસભાનું આયોજન અમારા ગુજરાત ભાજપના મહામંત્રી અને માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અમારા જિલ્લા ભાજપ અધ્યક્ષ માન્ય દેવજીભાઈજી, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, જિલ્લા ભાજપ મહામંત્રી અમારા ધવલભાઈજી, ચૂંટણીના ઇન્ચાર્જ શ્રી અને આખી અમારી જે ભાજપની ટીમ છે એ અહીંયા આવી અને આજે રાપરની જાહેર જનતાને સંબોધિત કરી હતી. અને કોંગ્રેસે શું શું પાપ કર્યા છે, કોંગ્રેસના લીધે ક્યાંક ને ક્યાંક વાગડ કેમ પછાત રહી ગયું એની વાત કરી છે. આજ લોકોને પણ એ વાતની ખબર છે. ત્યારે મીડિયાના માધ્યમથી પણ રાપરના લોકોને અપીલ કરું છું, રાપરને સ્વચ્છ અને સુંદર બનાવવું છે, રાપરને વિકસિત કરવું છે, રાપર દરેક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે. રાપરમાં જે ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોમાં જે અમુક ટપોરીઓના લીધે જે ભયનો માહોલ છે, આ કાયદો કાનૂન વ્યવસ્થા જે આ બે વર્ષમાં મજબૂત થઈ છે, પણ હવે એ રીતની કામગીરી કરવી છે કે જે આ ટાઈપના તત્વો છે જેને કોંગ્રેસે ટિકિટો આપીને પ્રોત્સાહન કરીને મોટે કરી રહી છે, આ બધાએ આ ટાઈપની બધી જ કામગીરી જે ખોટી કામગીરી બધી બંધ થાય અને રાપર સ્વચ્છ, સુંદર અને કાયદા કાનૂનની મજબૂત વ્યવસ્થા સાથે એક સુરક્ષિત શહેર બને એના માટે એ રાપરની અમારા અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારોને જંગી બહુમતીથી રાપરની જનતા આશીર્વાદ આપે એવી જ આજે આપ સૌ મીડિયાના માધ્યમથી હું અપીલ કરું છું.
સાહેબ, ખાસ કરીને જો
તો નગરપાલિકા એટલે નળ, પાણી, ગટર, લાઇટ આ ફિક્સ કામો કરવાના હોય. રાપરમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના ધારાસભ્ય હતા, બોડી પણ એવી બાકી ગડબથલવારી હતી, તો ક્યાંક ને ક્યાંક વિકાસના કાર્યોથી રાપર વંચિત છે એ સો ટકાની વાત છે. ત્યારે એ કામો થયા છે પણ હજી ઘણી બધી સમસ્યાઓ છે.
જે આજે લોકોની વચ્ચે જઈ છીએ, લોકોને પૂછ્યું છે, પણ લોકોએ એક ભરોસો બતાવ્યો છે કે આ ફેરે અમે કોઈ ભૂલ નહીં કરીને ભાજપને જ જેમ ધારાસભ્ય ચૂંટ્યા છે એમ નગરપાલિકામાં ભાજપની જ બનાવશી, એટલે બધા સમસ્યા ઉકેલાશે. એમને પણ વિશ્વાસ છે અને અમને લોકોને ખબર પણ છે કે આજે અમે એમ નથી કહેતા કે અમે આ કરશી, અમે એમ કહીએ છીએ કે ગટર સમસ્યાની જો વાત છે તો તેર કરોડ રૂપિયા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહના પ્રયાસોથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ મંજૂર કરી દીધા છે. એટલે રાપરની ગટર સમસ્યા ઝીરો થઈ થવા જઈ રહી છે. પીવાના પાણીની પણ કંઈક સમસ્યા ઉનાળામાં સર્જાતી હોય છે, બાકી પણ અમુક ટાઈમમાં સર્જાતી હોય, એના માટે પણ ધંધુકા ડેમમાંથી આજે નહીં, રાપરની પચાસ વર્ષ પછી કેટલી વસ્તી હશે, ત્યારે પાણીની જરૂરિયાત કેટલી હશે, આ એક ધ્યાન રાખી અને એક પાણી યોજનાની પણ દરખાસ્ત સરકારમાં પહોંચી ગઈ છે. આચારસંહિતાના કારણે એની જાહેરાત ન થઈ શકે, આચારસંહિતા પત્યેથી એ પણ યોજના મંજૂર થશે. રાપરની પીવાના પાણીની સમસ્યા પણ નિકાલ થશે. આજે સામેવાળા પક્ષો આંખલાના ત્રાસની વાત કરે છે તો પાંચ વર્ષથી ધારાસભ્ય તેમણે કંઈ નથી કર્યું. હું આપને જણાવું, આપે મીડિયાના માધ્યમથી જોયું પણ છે, બધા મીડિયામાં લખાણું પણ છે કે રાપર શહેરમાંથી આઠસો જેટલા આંખલાઓને ઉપાડી અને અલગ અલગ પાંજરાપોળમાં સોંપ્યા છે. હજી પણ જ્યાં જ્યાં ફોન આવે એમાંથી આંખલા ઉપાડવાનું ચાલુ છે. એટલે આવી જે નાની ચીજો પ્રાથમિક સુવિધા છે એ તો પૂરી પાડશે જ. એ સિવાય રાપરને અલગથી જે નવી ઘણી ભેટો મળવા જઈ રહી છે, જે અમારા મેનિફેસ્ટોમાં આપ સૌ જોયું હશે કે રાપરના વેપારીઓ માટે, બધી સમાજો માટે કે એક મિટિંગ કરવા માટે એનો ભવ્ય કન્વેન્શન હોલ હોય, રાપર શહેરની સુરક્ષા માટે આખું રાપર શહેરને સીસીટીવી કેમેરાથી યુક્ત કરવાનું હોય, આખા રાપર શહેરમાં એલાઉન્સ સિસ્ટમ સાઉન્ડ લગાડીને કે નગરપાલિકામાંથી એલાઉન્સ કરો એટલે કોઈ પણ ઇમરજન્સી સૂચના હોય, કોઈ જાહેરાત હોય, કોઈ નગરપાલિકાની કોઈ વાત હોય, માન્ય મોદી સાહેબની મન કી બાત હોય તો નગરપાલિકામાંથી બોલો એટલે આખું ગામ સાંભળે કે એવી એલાઉન્સ સિસ્ટમ લગાડવા જઈ રહ્યા છીએ. આખા રાપરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે આખા રાપરના રોડ રસ્તાઓ C C T V, wall to wall paver block pack કરવા માટેની એક અમે પણ જાહેરાત કરી છે. રાપરના યુવાનો માટે એક ભવ્ય ક્રિકેટ સ્ટેડિયમ જેને પણ એક ડિઝાઇન આખી બની ગઈ છે એ પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ. આમ અલગ અલગ સ્તરે આજે રાપરમાં આરોગ્ય ક્ષેત્રે પણ રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે સો બેડની હોસ્પિટલ મિત્રો મંજૂર થઈ ગઈ છે. હવે અનેકો કામ સરકારમાંથી થયા છે. હજી પણ ભાજપની સરકાર જ છે એટલે ભાજપની સરકાર જ આ કામ કરી શકશે, એટલે ભાજપના અમારા અઠ્યાવીસ ઉમેદવારો વિજય બનાવી રાપરની જનતાને અપીલ કરી છે. હમણાં તમે કદાચ વિનોદભાઈનું સાંસદશ્રીનું ભાષણ સાંભળ્યું હશે. ગઈ ડીઆરડીએ મિટિંગમાં વિરેન્દ્રસિંહજીએ ચિંતા કરી ક્યાંક ને ક્યાંક આર્થિક સ્તરે બી રાપરમાં ઘણો એવો વર્ગ છે જે ક્યાંક આર્થિક સ્તરે નબળો છે, તો આવાસ યોજનાનો લાભ મહત્તમ રાપરને કેમ મળે એના માટેની ઓલરેડી રજૂઆત કરી છે, એટલે એ યોજનાનો લાભ મળશે. આજે કોરોના સમયથી દેશના એંસી નેવું કરોડ માણસોને આજે મફત અનાજ આપવાનું કામ જે ભાજપ કર્યું છે, આજે રાપરની જનતાને પણ એનો પણ જે આવા કંઈક આર્થિક રીતે નબળા વર્ગો છે એને બધાને ખૂબ લાભ મળી જ રહ્યો છે. આજ મા કાર્ડની યોજના છે. આજે એક સમય આપણે યાદ કરીએ કે જ્યારે કોઈ માણસને દવાખાના તકલીફ પડે, બે ચાર પાંચ લાખ હોસ્પિટલ વાળા એમ કે બિલ થશે, એના પગ નીચે જમીન નીકળી જતી, એને સાહુકારો પાસે પાંચ ટકે દસ ટકે વ્યાજે લેવા પડતા, ઘરના દાગીના મકાનની ફાઇલ અડાણે રાખવી પડતી. આજે મિત્રો એક ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબની સરકારે એક કાર્ડ બનાવ્યું છે, ખાલી એ કાર્ડ ખીચામાં લઈને ગમે હોસ્પિટલમાં ચડી જાઓ એટલે તમારી દસ લાખ સુધીની દવા તો મફત થાય, પણ ઘરે આવવાનું ત્રણસો રૂપિયા ભાડું મુજબ ભાજપની સરકાર આપે છે. આવી અનેક યોજનાઓ છે ગરીબો વંચિતો માટે ભાજપની સરકારે કરી છે. ત્યારે અમે રાપરમાં મોદી સાહેબનું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એને લઈને ચાલીએ છીએ, એને લઈને ચાલવા માંગીએ છીએ. રાપરમાં અત્યારે જો આપણા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા છે, આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીની પ્રતિમા છે, હજી પણ વિવિધ જેમ ભચાઉમાં અમે જે આ દેશ માટે આ રાષ્ટ્ર માટે બલિદાન આપ્યા છે એવા અનેક લોકોની પ્રતિમા લગાડવા જઈ રહ્યા છીએ. જેમાં અમે આહિરવીર દેવાયત બોદરજીની પણ મૂર્તિ બેસાડવા માટેનો ઠરાવ ને બધું મારી ગઈ ટર્મમાં થઈ ગયું છે, એ પણ બેસાડવા જઈ રહ્યા છીએ. કોલી સમાજના આરાધ્ય વીર માધાંતાજીનું પણ સર્કલ બનાવવાની અમે જાહેરાત ને બધું ચૂંટણી જાહેર થઈ પહેલા જ ઓલરેડી કરી ચૂક્યા છીએ. આપણા હિન્દુઆ સૂર્ય જેના ઉપર આખું ભારત ગૌરવ લે, મહારાણા પ્રતાપજીની મૂર્તિ પણ બેસાડવાનું લીધું છે. મતલબ કે આવા મહાપુરુષો જેનામાંથી પ્રેરણા મળે છે એવાના સ્ટેચ્યુ બેસાડવા, આ દેશની આઝાદી માટે જે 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 લોકો શહીદ થયા છે, જે આપણા ક્રાંતિકારીઓ, એમના નામે રોડના નામકરણ કરવા, એક રાષ્ટ્રભાવના ઊભી કરવી, એક જાતિ પાતિ કોમવાદના રાજકારણોથી દૂર ઉઠી અને રાષ્ટ્ર માટે, દેશ માટે, આ વાગડ માટે કેમ જીવાય એવી ભાવના દરેક સમાજોમાં એક પ્રગટે, જે અમારે ભચાઉમાં અન્ય જગ્યાએ જોવા મળે છે, એવી જ રાપરમાં જોવા મળે, એના માટેના અમારા સતત પ્રયાસો છે અને અમે કરીને બતાવશું.
ખાસ તો પ્રવાસી
તો રાપરમાં ઓલરેડી ઘણા બધા પર્યટન સ્થળો છે, ધાર્મિક સ્થળો છે. આજે રવરાયમાં રવેચી માતાજીનું મંદિર હોય, આજે મોમાઈ મોરા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે મોમાઈ માતાજીનું, અને અઢારે આલમના કુળદેવી છે. ત્યારે આખા સૌરાષ્ટ્રમાંથી માણસો અહીંયા કને દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે અત્યારે ધોળાવીરા પણ આજે પાંચ હજાર વર્ષ જૂનું હડપ્પાનગર છે, એને પણ આપણે કદાચ ધ્યાનમાં હશે કે નહીં ખબર નહીં, પણ ભારત સરકાર માન્ય મોદી સાહેબે એના હાર્ટ પ્રોજેક્ટમાં લઈને ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં, કેન્દ્રના બજેટમાં કરી છે, ગયા બજેટમાં, જેના કારણે ધોળાવીરાનો વિકાસ ખૂબ થવાનો છે. જે ખાવડાથી ધોળાવીરાનો રોડ બન્યો, રોડ ટુ હેવન, જે આજે કરોડો પ્રવાસીઓ ભારત આપણી કચ્છની મુલાકાત લઈ રહ્યા છે. એવો આજે એકલ બાબણકા રોડ પણ ભાજપની સરકારમાંથી માન્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોથી road to heaven part two એ પણ મંજૂર થઈ ગયો. રોડનું કામ આપણે શરૂ થયું, માટીકામ પૂરું થઈ ગયું, ડામર હવે થશે. આ બધા એક પર્યટનના સ્થળો ઉપજી રહ્યા છે. આજે મા રવેચી ધામ હોય, મા મોમાઈ મોરાનું ધામ હોય, વ્રજવાણી ધામ હોય, આ બધામાં પણ વિકાસના જે અત્યારે સરકારમાં દરખાસ્તો પાઇપલાઇનમાં છે, જે મંજૂર થઈને આવે છે, જે વિકાસ થશે તો ખૂબ પર્યટકો આવશે, એનાથી રાપરની બજારોમાં પણ ખૂબ ફાયદો થવાનો છે. જે તમે પલાસવા ટીકર માર્ગની વાત કરી, હું એમ કહું છું એનાથી એક સૌરાષ્ટ્ર સાથેનું અંતર તો ઘટશે જ. આ રોડ અતિ મહત્વનો એટલા માટે તો કે આપણે ભૂકંપ ઝોનમાં બેઠા છીએ, આખો વિસ્તાર ક્યાંક ભૂકંપ મોટો આવે ને સુરજબારી પુલ ડેમેજ થઈ જાય તો આખી ઓલી સાઈડની સૌરાષ્ટ્ર સાઈડની કનેક્ટિવિટી તૂટી જાય. ક્યાંક યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય અને સામે દુશ્મન દેશ તરફથી સુરજબારી પુલને ડિસ્ટર્બ કરવામાં આવે તો આખું આપણું કચ્છનું તંત્ર રૂકી જાય. ત્યારે આખા કચ્છની એક લાગણી હતી કે કચ્છનો વૈકલ્પિક માર્ગ બને, એના માટે સતત ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબનું ધ્યાન દોરતા હતા. એને આપણે જણાવતા ન થાય, ભચાઉ નગરપાલિકા બિનહરીફ થઈ એના ગિફ્ટ સ્વરૂપે એ એ રોડ પણ બનાવવાની મંજૂરી માન્ય મુખ્યમંત્રી સાહેબે આપી દીધી છે.
આ પ્રશ્ન
સામે પક્ષે હાવને હાવ ખોટું બોલવું એમનો સ્વભાવ છે. હરેક ચૂંટણીમાં જો ક્યાંય કામ કર્યું બોલતા નથી, ખાલી આ જાતિ ઓલ જાતિ આમ થશે તેમ થશે એ પ્રમાણે લોકોને ભરમાવા. અત્યારે હું સતત ચૂંટણી ચાલુ થઈ ત્યારથી એમને એમ જ કહું છું કે તમે એમ કહો કે મેં આ કામ કર્યું, એના એના નામ મત માગો, તમે જાતિવાદ કોમવાદ રાજકારણ મૂકો. એટલે એમને આ ભાજપની સરકારમાંથી અમારા દ્વારા થયેલા કામો છે એનું લિસ્ટ લઈને બેસી ગયા કે આ બધા કામો અમે કર્યા. આજે મેં એક વિડીયો જોયો, કદાચ તમને પણ મળ્યો હશે, એમાં એમના ધર્મપત્ની ધારાસભ્ય શ્રી જે હતા પહેલા સંતોકબેન, એમને ભેગા ઉભા રાખ્યા, પોતે શીખવાડીને બોલાવે છે. એવું પણ આપ વિડીયોમાં વાત જોશો. પહેલા બોલ્યા કે મેં બત્રીસ કરોડના કામ કર્યા, પછી બોલ્યા કે મેં ત્રણ લાખ કરોડના કામ કર્યા. મતલબ આપણું ગુજરાતનું બજેટ જેવડું, પછી કે ત્રણ લાખ કરોડના કામ કર્યા, પછી કે બત્રીસો કરોડ. મતલબ તમને કામ નથી કર્યા એટલે ખબર નથી, તમને કોઈ શીખવાડે છે તમે બોલો છો. તમે ગુજરાત વિધાનસભાના એક પણ સત્રમાં હાજરી નથી આપી, તમે જિલ્લાની જે સંકલન બેઠકો જ્યાં તમારા વિસ્તારના પ્રશ્નો મૂકવાના હોય ત્યાં પણ હાજરી નથી આપી. મતલબ એમનાથી કોઈ કામ નથી થયા એ સ્વીકારી નથી શકતા. એટલે હમણાં જે છેલ્લા તમે પલાસવા ટીકર માર્ગ છે એને મંજૂરી અઠવાડિયું થયું છે, એ ધારાસભ્ય પદેથી ઉતરી ગયા હવા બે વર્ષ તોય કે મેં કરાયું. એકલ બાબડકા રોડ મારા દાદા સ્વર્ગસ્થ કેશુબા બાપુ ઓગણીસો ને બોતેર તાલુકા પંચાયત પ્રમુખ હતા, તેથી અછતમાં રોડ બનાવડાયો હતો. એ રોડ ઉપર બસનો એક રૂટ બનાવ્યો હતો, એનો નારિયેલ ફોડી અને બસ ચાલુ કરાવી, એનો ફોટો પણ છે અમારી પાસે. ત્યારથી એક એની અમારા પરિવારની લાગણી, કેમ કે ખડીર વિસ્તારથી જોડાયેલી એક પ્રયાસ હતા. વિરેન્દ્રસિંહ માંડવી ધારાસભ્ય હતા ત્યારે પણ કચ્છના તમામ ધારાસભ્યો સાંસદને લઈને તેથી પણ મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને અત્યારે રાપરના ધારાસભ્યો થયા પછી પ્રાયોરિટીમાં એ ઉપાડી અને સતત મુખ્યમંત્રી રજૂઆત કરી અને વિરેન્દ્રસિંહ મંજૂર કરીને લઈ આવ્યા. એમાં વિનોદભાઈ, કચ્છના તમામ સાંસદ, અમારા જિલ્લા ભાજપની ટીમ, દેવજીભાઈજી, બધા એને મહેનત હતી. આટલું અને આખું ખડીર, એ ખડીરમાંથી લગભગ બસો જણા આ જેની મંજૂરી આવી તેની વિરેન્દ્રસિંહની સાથે મુખ્યમંત્રીને મળવા ગયા હતા. આજે હું તમને એમ કહું મીડિયાને કે એમને એમ કરાવ્યું, મેં કરાવ્યું. ખડીર આખા વિસ્તારના પાંચ હજાર માણસો રહે છે, ગમે એને હાથ હાથ ચાલીને પકડીને પૂછો કે આ રોડ કોને કરાવ્યો એટલે તમને કહેશે કે વિરેન્દ્રસિંહ કરાવ્યો. તો મતલબ આવું સતત ખોટું બોલવી. અને હું મીડિયાને વિનંતી કરું છું કે આવતીકાલે હું મારી પૂરી તૈયારીથી વિથ પ્રૂફ બધું લઈને બેસવાનો છું. મારું ઇન્ટરવ્યુ લેજો, એમને જે જે કામો ગણાયા છે ખરેખર ક્યારે થયા છે, કેવી રીતના થયા છે, કોની રજૂઆતથી થયા છે, with date, with letter, with photo, બધી જ વસ્તુ આપવાનું છે. એટલે એમનું જે આ ખોટું બોલવાનું છે એ પણ બહાર પડવાનું છે. અને ખાસ કરીને આ મીડિયાના માધ્યમથી એક બીજી પણ વાત કરું, જે આજે અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ આદરણીય ભાવેશભાઈ પટેલે ખૂબ સારી વાત કરી. કારણ કે આ ચૂંટણીમાં બધે ફરતો હોઉં ત્યારે ઘણા બધા કાર્યકર્તાઓએ વાત કરી કે મુંબઈથી બે ત્રણ બસો પટેલ સમાજની આવે છે. ત્યારે મેં કીધું યાર પટેલ સમાજ આવે તો સારી વાત છે, પટેલ તો હંમેશાથી ભારતીય જનતા પાર્ટી સાથે રહેવા સમાજ છે. આજે પણ અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલે જે વાત કરી કે ભારતીય જનતા પાર્ટીનું કમળ એ તો પટેલ સમાજના દિલમાં છે. આજે ભારતીય જનતા પાર્ટી કોઈ વાદ વિવાદ નથી કરતી, પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, બધાને સાથે લઈને ચાલે છે. ભચુભાઈ ક્યાંક જાતિવાદ ઉભો કરવાનો જે પ્રયાસ કરતા હતા એને આજ સંપૂર્ણપણે જાકારો મળ્યો છે.
આજે નર્મદાની કેનાલ આવી હોય તો ભલે, આજે જે સારણ સરોવરની યોજના હોય તો ભલે, આજે બેતાલીસ ગામો જે કમાન્ડ એરિયાની બહાર હતા એ પણ વિરેન્દ્રસિંહના પ્રયાસોથી આજે એની પર સૈદ્ધાંતિક મંજૂરી આવી ગઈ છે, એમાં પણ મા નર્મદાના નીર આવવાના છે. આજે બધા જે ડેમો લિંક કરવાની વાત છે, એમાં નીલપર ડેમ, સુવઈ ડેમ, અલગ અલગ ડેમો જે લિંક કરવાની વાત છે, એમાં જે પાણી આવશે એમાંથી પણ જે ખેતી થવાની છે, તો આમાં કોઈ એક સમાજને લાભ નથી. એમાં પટેલ સમાજ પણ છે, કોલી સમાજ છે, ક્ષત્રિય સમાજ પણ હશે, રબારી સમાજ પણ હશે, બધી જ સમાજો જે જે ખેતી કરે છે, રજપૂત સમાજ છે, રાજપૂત સમાજ છે, બધાના ખેતરો છે, બધાએ પીવાના છે, બધાને પાણીનો લાભ મળવાનો છે. તો આજે બધાએ જોયું છે કે ખાલી વાતોથી નથી આવતું. આજે માત્ર ને માત્ર જ્યારે વિકાસ થતો હોય, આજે લોકોને સીધો ફાયદો મળતો હોય, ત્યારે લોકોને જોવા બે આંખ્યું છે અને સાંભળવા બે કાન છે. લોકોએ જોયું છે કે આ બે વર્ષથી ભાજપના ધારાસભ્ય આવતા આ પાણી નર્મદાના નીર બધે સુધી પહોંચ્યા છે, ભાજપની સરકારે આપ્યા છે, ત્યારે લોકો કોઈ એવો જાતના જાતિવાદમાં આવવા માંગતા નથી. એટલા માટે અમને વિશ્વાસ છે આ વખતે અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો અમે ભારતીય જનતા પાર્ટીના.